આવકવેરાના કાયદાની કલમ 43Bનો અમલ કડક હાથે ચાલુ રાખવા માટે ફોગવા દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને રજૂઆત કરવામાં આવી છે. સુરતની ઓળખ એક ટેક્સટાઇલ સિટી તરીકે છે, ત્યારે આ ટેક્સટાઇલ ઉદ્યોગમાં બે અલગ અલગ એસોસિએશન છે. ફોગવા અને ફોસ્ટા બંને અલગ અલગ મંતવ્ય આ બાબતે આપી રહી છે.
આવકવેરાના કાયદા 43B અંતર્ગત ટેક્સટાઇલ માર્કેટમાં વેપારીએ 45 દિવસમાં પેમેન્ટ પૂર્ણ કરી આપવું પડશે. જો કે આ કાયદો આવતા ફોસ્ટા દ્વારા નાણામંત્રી નિર્મલા સીતારામને મળી આ કાયદો એક વર્ષ બાદ લગાવાય તેવી માંગ કરી હતી. તો બીજી તરફ વીવર્સ એસોસિએશન ફોગવા દ્વારા આ નિર્ણયને આવકારાયો હતો અને ફોગવા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સમગ્ર ઉદ્યોગ જગત આ કાયદા આવકારે છે. આ કાયદા થકી માઇક્રો અને સ્મોલ ઉદ્યોગોના દર વર્ષે કોઈ કાયદાની જોગવાઈના અભાવે કરોડો રૂપિયા ડૂબી જતા હતા. સરકારને વર્ષોથી ડૂબતા પૈસામાંથી બચાવવા વારંવાર રજૂઆત કરી હતી. આ કાયદાના અમલ થવાને કારણે અમોને વર્ષો વર્ષે જતા આર્થિક નુકસાનમાંથી બચી જઈશું. અમારી સરકારને નમ્ર અરજ છે કે આ કાયદાની જોગવાઈમાં કોઈ પણ ફેરફાર ના કરે. કાયદો ખૂબ જ સમજપૂર્વક બનાવ્યો છે. ચોરી કરવા માટે કોઈ બારી રાખવી નથી. સમગ્ર ઉદ્યોગ જગતના હિતને ધ્યાનમાં રાખી આ કાયદામાં કોઈ પણ જાતના ફેરફાર વગર અમલની તાતી જરૂર છે. સમગ્ર વેપાર ઉદ્યોગો માટે જીવાદોરી સમાન સાબિત થશે. સમગ્ર ઉદ્યોગ જગત આપશ્રીનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે છે. આ કાયદાના અમલથી એમએસએમઈ ઉદ્યોગની કાયાપલટ થશે.
Federation of Gujarat Weaver Association, Ashok Jirawala. જે એમએસએમઈની જે સરકારે લાગુ કરવાની વાત કરી છે, લાગુ કરી દીધી છે, જેને લઈને ઉદ્યોગને એક મોટો બેનિફિટ થવા જઈ રહ્યો છે. કારણ કે જે ધારાધોરણથી કદાચ ઇન્ડસ્ટ્રી ચાલતી નહોતી અને દરેક નાના સ્મોલ સ્કેલને મોટો પ્રોબ્લેમ થતો હતો કે જે વાત કરતા હતા કે 30 દિવસે અમને પેમેન્ટ મળશે અને 180 દિવસે એના પેમેન્ટ મળતા હતા, જેને લઈને ઉદ્યોગને મોટી કઠિનાઈ ભોગવવાનો વારો આવતો હતો. ત્યારે સરકારે એક આશીર્વાદરૂપ આજે એમએસએમઈ 43BS જે લાગુ કરી છે, જેને લઈને તમામ ભારત દેશની ઇન્ડસ્ટ્રીને ફાયદો થવાનો છે એવું હું માની રહ્યો છું. કારણ કે આમાં કોઈ દોરાઈ નથી. હા, એક રજૂઆત માનનીય નાણામંત્રી નિર્મલા સીતારામનજીને લોકોએ કરી હતી કે ભાઈ, એક વર્ષ પોસ્ટપોન કરવામાં આવે તો આ કાયદાની જે સમજણ છે એ પૂરેપૂરી મળી જાય, અવેરનેસ પૂરેપૂરી થઈ જાય અને પછી કાયદો લાગુ કરવામાં આવે. પણ હું ઓવરઓલ આપણે ગણવા જઈએ તો આ કાયદો ઇન્ડસ્ટ્રીઝ માટે, ઉદ્યોગકારો માટે એક આશીર્વાદરૂપ બનવાનો છે. અને તમામ ઇન્ડસ્ટ્રીઝના જે ઉદ્યોગકારો છે, જે સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝ છે, એની અંદર મીડિયમને અમારી જે રજૂઆત હતી માન્ય નિર્મલા સીતારામનજીને કે અમારી જે મીડિયમ છે એમને પણ આની અંદર સામેલ કરી દેવામાં આવે, જેથી કરીને કોઈ જાતનું ઇક્વલ પ્લે ગ્રાઉન્ડ પર બિઝનેસ થઈ શકે અને કોઈને પણ એવું ના લાગે કે અમે એમએસએમઈમાં આવતા નથી, અમે બિઝનેસ કરશું. તો નાના લોકોને જે બિઝનેસ કરવાનો જે મોકો મળી રહ્યો છે એને કદાચ મોટી માર પડે. એટલે અમારી માનનીય નિર્મલા સીતારામનજીને અને સરકારને અમારી વિનંતી છે કે કાયદો સારો છે, બધાને ફાયદારૂપ છે અને આશીર્વાદરૂપ છે, ત્યારે મીડિયમને પણ આની અંદર સાંકળી લેવામાં આવે અને કદાચ આની અંદર કદાચ એક વર્ષનું એક્સટેન્શન આપવામાં આવે તો વાંધો નથી, પણ બાકી જે ઓવરઓલ જે કાયદો છે એ અમારા માટે ફાયદાકારક છે, તમામ ઇન્ડસ્ટ્રીઝ માટે ફાયદાકારક છે અને આમાં કોઈ પણ ઉદ્યોગકારોને કોઈ પણ જાતનું નુકસાન નથી. ઉલટાનું પૈસો રોટેશનમાં આવશે, જેથી લઈને 5 ટ્રિલિયન ઇકોનોમી જે વડાપ્રધાનજીનું સપનું છે એના સાકાર કરવામાં મોટા મોટી ઉપલબ્ધિ આની અંદર ઊભી થશે. એટલા માટે આ કાયદાને આવકારીએ છીએ અને તમામ ભારત દેશના તમામ ઉદ્યોગકારો સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા છે એની માટે આ કાયદો આશીર્વાદરૂપ છે.
Bureau report, S24 news, Surat.